કેમ છો વિદ્યાર્થી મિત્રો?
મજામાં ટીચર.
ચાલો, એકમ છ, પંખીની દુનિયા. એમાં મેં કઈ વાર્તા કહી તમને?
આનંદી કાગડો.
આનંદી કાગડાની વાર્તા આપણે સાંભળી. હવે હું તમને કેટલાક પ્રશ્નો પૂછું, તમે વાર્તા કેટલી સમજ્યા? ચાલો, રાજાજીએ કાગડા ઉપર શું થયા? ખુશ કે ગુસ્સે?
ગુસ્સે.
ગુસ્સે થયા. અને સિપાહીઓને શું કહ્યું કે રે કાગડાને સૌ પ્રથમ કૂવાની પાસે આવેલા
કાંઠે કાદવમાં
નાખી દો. કાગડાને કૂવાની પાસે આવેલા કાદવમાં ફેંકી દો. ચાલો, હવે તમારે બોલવાનું હા ને, કાર્તિક અને દર્શન કહેશે રોશનને કે ભાઈ કાદવમાં ફેંક્યો કાગડાને, તો કાગડાભાઈ શું બોલવા લાગ્યા?
લપસતું કરતા શીખીએ છીએ ભાઈ, લપસતું કરતા શીખીએ છીએ.
વાહ ભાઈ, તો કાગડાભાઈ તો દુખી થયા કે ખુશ થઈને બોલ્યા?
ખુશ થઈને.
પછી રાજાના સિપાહીઓ તો ગુસ્સે થઈને, રાજાજીએ હુકમ કર્યો ગુસ્સે થઈને, એટલે સિપાહીઓને શું કીધું બીજી વાર કે હવે કાગડાને કૂવામાં નાખી દો.
કાગડાને કૂવામાં નાખ્યો.
તો ચલો, કાગડાને કૂવામાં નાખ્યો ત્યારે કાગડાભાઈ શું બોલ્યા?
કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ.
કાગડાભાઈ તો ત્યાં પણ મજા કરવા લાગ્યા. અને પછી રાજા કહે, હવે તો આ કાગડાને આનાથી પણ વધારે સજા કરો. એટલે શું વધારે સજા કરી ભાઈ?
પિંજરામાં નાખ્યા.
સરસ, કાંટા ભરેલા પિંજરામાં અથવા કાંટામાં નાખી દીધો. તો કાગડાભાઈ શું બોલ્યા? દુખી થયા ભાઈ?
ના, કૂણા કાન જાવીએ છીએ ભાઈ, કૂણા કાન જાવીએ છીએ.
તો હવે તો રાજાને શું થયું હશે કે આ કાગડો તો ભારે જબરો, હું એને ગમે એટલે તકલીફમાં આપું છું તો એને દુઃખ થતું જ નથી. આનાથી ઉલટું કરી જોઉં, એને મજા પડે એવી એવા ઠેકાણે એને નાખીએ તો દુઃખી થાય ખરો કદાચ, એવું અનુમાન કરી અને કાગડાભાઈને ક્યાં બેસાડ્યા ભાઈ? આંબાની ડાળ ઉપર કોયલની.
કોયલની ડાળ પર કોયલની બાજુમાં.
હા, તો કાગડાભાઈ શું બોલ્યા?
કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ.
શાબાશ. અને તો પણ કાગડાભાઈ તો ખુશ ના ખુશ રહ્યા, એટલે રાજાએ એને ખીર ખવડાવી. તો કાગડાભાઈ શું બોલ્યા?
મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ.
રાજાજી તો ભાઈ ભારે આશ્ચર્ય થઈ ગયા આમ કા હા, આ કાગડો ખરો છે ભાઈ, હવે આને દુઃખી કરવાના મેં ઘણા પ્રયત્નો કર્યા, આ કાગડો તો કોઈ રીતે દુઃખી થાય તેમ લાગતું જ નથી. જાઓ તેને છાપરા ઉપર ફેંકી દો. તો છાપરા પર બેઠા બેઠા કાગડાભાઈ શું ગાયા? રાજમહેલ જોશે. અને કાગડાભાઈ તો કાકા કરતા ઉડી ગયા અને રાજા તો જોતા જ રહી ગયા. ખૂબ સરસ. જુઓ, આ વાર્તા તમને ગમી ને? હા, તો તમારે જુઓ એક એક જવાબ મને આપવાનો કે આ વાર્તામાં તમને મજા ક્યારે આવી, સાથે નહીં બોલવાનું. આંગળી ઊંચી કરો, આમ આમ કરો એટલે મને ખબર પડે. ચલો, ક્યારે મજા આવી ભાઈ તને પ્રિન્સભાઈ?
ખીર ખીર ખવડાવે ત્યારે.
એમ ખીર ખવડાવી ત્યારે મજા આવી કાગડાને. અને તને ઋષિ?
મને મને જાણે એને તળાવમાં તળાવમાં કૂવામાં નાખ્યો ને તારે મને મજા આવી.
હમ, very good. અને ઓહો, તન્વીબેનને તો કાગડાભાઈ ઉડી ગયા એટલે મજા આવી ગઈ કે કાગડાભાઈ રાજાએ હવે છોડી દીધા.
જ્યારે કાગડો ઉડી ગયો ત્યારે મને મજા દીધા.
ધ્રુવભાઈ બોલો,
કાદવમાં નાખ્યો તારે.
તો તને શું જોવાની મજા આવી કે હવે કાગડો દુખી થશે કે સુખી થશે એમ એમ જાણવાની, એમ કે શું થશે એની તમને જાણવાની મજા આવી.
કાગડો
ચાલો હવે બીજો પ્રશ્ન કે ભાઈ આ કાગડાને રાજાએ કઈ કઈ તકલીફો આપી?
મને ખબર.
ચલો બોલો જાનવીબેન.
કાદવમાં નાખ્યો, કૂવામાં નાખ્યો અને કાંટા.
સરસ, આવી આવી બધી તકલીફો આપી કાગડો. અને કાગડાભાઈને મજા કરાવવા રાજાએ શું શું કર્યું? બોલો તો હર્ષભાઈ.
કોયલના ટાઉકા સંભળાયા, ખીર ખવડાવી,
અને છેવટે તો છાપરા ઉપર ફેંકી દીધા કે હવે આને છોડી મૂકો.
છાપરા પર નાખી દીધા.
ચલો, આ કાગડાને આનંદી કહેવાય? શું કામ હે આનંદી કહેવાય?
કેમ કેમ કે દુઃખમાં બી એને
એ પહેલા મને જવાબ આપો, આ કાગડાને આનંદી કહેવાય?
હા, કેમ કે રાજાએ તેને તકલીફ આપી તો એ વહેલો ખુશ જ હતો.
કહેવાય. કેમ કહેવાય હે? હા, રાજાએ ઘણી બધી તકલીફ આપી, એનાથી ઉલટું મજા કરાવવાની પણ પ્રવૃત્તિઓ આપી, પણ દુઃખમાં અને મજામાં બધી જ પરિસ્થિતિમાં કાગડાભાઈ તો હા ખુશ રહ્યા, આનંદમાં રહ્યા, એટલે કાગડાનું નામ પડી ગયું. શાબાશ. ચાલો, આપણા વર્ગમાં પણ એવા આનંદમાં રહે એવા છોકરાઓ છે ને? હા, કોણ છે ભાઈ?
પછી બધા બે ચાર છોકરા છે. હા, ખૂબ સરસ. અને હોશિયાર, હોશિયાર કોને કહેવાય? બધી પરિસ્થિતિમાં આપણે આનંદમાં રહેવું જોઈએ, હે ને? ખૂબ સરસ. ચાલો, તમને તમને આ કાગડાભાઈની વાત થઈ, હવે તમારી વાત કે તમને કેવી કેવી તકલીફ પડે તો તમે ઘણીવાર રડો છો ને, તો યાદ કરો કે મને કઈ તકલીફ પડે ત્યારે અમે આપણે રડીએ છીએ. અવની બોલો.
આપણે લગ્ન પ્રસંગમાં જઈએ, ક્યાંય મેળામાં જઈએ તો આપણે ખોવાઈ જઈએ તો આપણે રડવું આવે.
<laughs> સાચી વાત. ચલો બેટા, રોશનભાઈ બોલો.
મમ્મી મારે ત્યારે રડવું આવે.
પણ એવું શું કરો તો મમ્મી મારે?
મસ્તી કરીએ તો.
મમ્મીને ના ગમે એવું કામ કરો એટલે મમ્મી લડે. ચલો દર્શનભાઈ, તમને ક્યારે રડવું આવે?
મમ્મી બે દોડી ના લઈને આવે ત્યારે.
<laughs> કોઈ વસ્તુ આપણે જોઈતી હોય અને આપણને એ વસ્તુ ના મળે ત્યારે આપણે જીદ કરીએ અને રડીએ. બોલો.
ટીચર, આ ટીચર શીખવાડે આપણને ના આવડે ને ત્યારે આપણે રડવું આવે.
<laughs> સરસ. જો આવી રીતે આપણને જુદા જુદા કારણોસર રડવું આવે, પણ આપણે શું કરવાનું ભાઈ? આનંદી કાગડાની જેમ થોડું રડવા જેવું તો થઈ જવાય, પણ રડવાનું એ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું ને. ચલો હવે રાજા જેવું થવું ગમે કે કાગડા જેવું થવું ગમે? વાહ ભાઈ, કેમ કાગડા જેવું થવું ગમે દર્શન?
કાગડો આનંદી હતો અને રાજાભાઈ
બધી મુસીબત આવી તોય બી ખુશ ખુશ જ રહ્યો.
હા, એટલે આપણને જીવનમાં પણ ઘણી મુશ્કેલી આવે, કોકવાર વસ્તુ ન ન પણ મળે તો આપણે બધી પરિસ્થિતિમાં ખુશ રહેવું.
જોઈએ.
શાબાશ.